હેલો મિત્રો, અમે તો પાછળ ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે મગની મોગરની દાળ અને એની અંદર પાલક નાખી અને એનું દાળ બનાવી રહી છું. એના માટે મેં મોગર દાળ બાફેલી લીધી, બાફી છે. આ પાલક લીધો છે, ટામેટાં લીધા છે, મરચાં, આદુ મરચાંની પેસ્ટ, લીલી સૂકી ડુંગળી, જીરું. અને હવે હું પેન મૂકીશ અને એનો વઘાર કરીશ. 3 ટેબલ સ્પૂન હું તેલ નાખીશ. તેલ ગરમ થઈ રહ્યું છે. હવે હું રઈ નાખી છે. રઈ ફૂટા પછી હું જીરું નાખીશ, બે સૂકા મરચાં નાખીશ, એમાં હું હિંગ નાખીશ. એની અંદર હવે હું સૂકી ડુંગળી થોડી ફ્રાય થવા દઈશ. હવે ડુંગળી ફ્રાય થઈ ગઈ છે. હું આદુ મરચાંની પેસ્ટ અને આ મરચાં કટ કરેલા મરચાં નાખીશ. હવે એને થોડી વાર હું હવે સાંતળી દઈશ. અને હું હવે આ લાલ મરચ અને હવે મેં ટામેટાં નાખી દીધા છે અંદર. ટામેટાને હવે ચડવા દઈશ થોડી વાર. હવે ફ્રાય થઈ ગયા છે. હું એમાં હળદર નાખીશ, ધાણા જીરું નાખીશ અને આ સ્વાદ મુજબ લાલ મરચું નાખીશ. મીઠું તો મેં દાળ બાફતી વખતે થોડું નાખ્યું હતું, એટલે અત્યારે હું થોડું જ નાખીશ. પછી જરૂર પડશે તો નાખીશ. મસાલા સંતળાઈ ગયા છે. હવે હું ધોઈ નાખેલી પાલક અંદર નાખી દઈશ. એટલે શિયાળો હોય ને એટલે પાલક સરસ લાગે, બહુ મળતી હોય બજારમાં, એટલે આપણે પાલક આવી રીતે ગમે તે રીતે ખાઈએ તો સારું શરીર માટે. પાલક હવે સંતળાઈ જશે પછી હું એની અંદર દાળ નાખી. મારી પાલક ચડી એટલે હવે ચડી ગઈ છે. હવે હું એની અંદર દાળ એડ કરી દઈશ. દાળ હવે થોડી વાર થવા દઈશું, 5-1 મિનિટ, પછી મારી પાલક અને મગની દાળની દાળ તૈયાર થઈ જશે. હું આ કોથમીરથી ગાર્નિશ કરી દઈશ અને હવે હું ગેસ બંધ કરી દઈશ. મારી દાળ તૈયાર છે. ચલો જમવા.